આણંદ લોકસભાના 2024ની ચૂંટણીના ભાજપના ઉમેદવાર તરીકે મિતેશભાઈ પટેલ સાંસદને રિપીટ કરવામાં આવ્યા છે. જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે સાંસદ મિતેશભાઈ પટેલને બીજી વખત રિપીટ કરવામાં આવે છે. જે પહેલાની વાત કરવામાં આવે તો જે ગત ચૂંટણીની અંદર પણ 2 લાખથી વધારે મતો, 1,97,000 મતોથી સાંસદ મિતેશભાઈ પટેલનો વિજય થયો હતો. ત્યારે આજે ફરી વખત ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ આજે સાંસદ મિતેશભાઈ ઉપર વિશ્વાસ મૂકી અને તેમને ફરી વખત આજે ભારતીય જનતા પાર્ટીના 2024ની લોકસભા ચૂંટણીના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. જે પ્રમાણે અત્યારે તેમના સમર્થકો દ્વારા અત્યારે તેઓને સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો કે અત્યારે તેમના જે સમર્થકો છે તેમના દ્વારા અત્યારે સાંસદ મિતેશભાઈ પટેલનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સીધા જ વાત કરીશું મિતેશભાઈ સાથે. મિતેશભાઈ, ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વે ફરી એક વખત વિશ્વાસ મૂક્યો છે, શું કહેશો?
રાષ્ટ્રીય નેતૃત્વએ અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબે અને રાષ્ટ્રીય નેતૃત્વ એટલે કે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, આપણા ગુજરાતના પનોતા પુત્ર અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ગુજરાતના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ગુજરાતના સંગઠનના મહામંત્રી આદરણીય રત્નાકરજી અને આણંદ જિલ્લાના સંગઠનના સૌ પદાધિકારી, મંડળના સૌ પદાધિકારી, પૂરા આણંદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પાંખ ધારાસભ્યો સાથે અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સૌ સદસ્યોએ જે રીતે વિશ્વાસ 5 વર્ષમાં મારી પર રાખ્યો છે અને 5 વર્ષમાં સૌ આણંદ જિલ્લાની જનતાએ પણ જે મારી પર વિશ્વાસ રાખ્યો છે અને ફરીથી આ નેતૃત્વએ મને જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ટિકિટ આપી છે, સૌનો દિલથી આભાર માનું છું. આણંદ જિલ્લાના સૌ ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકર્તાથી માંડીને મોટામાં મોટા કાર્યકર્તાનો પણ દિલથી આભાર માનું છું.
હા સાહેબ, જે પ્રમાણે કહેવાય છે કે એક તરફ સી આર પાટીલ સાહેબ જે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ છે, તેઓએ પણ લીડનું કીધું છે કે આ વખતની દરેક સીટો પર 5 લાખથી વધુ મતોથી વિજય થશે. શું કહેશો આપ, કેવી રીતના જોવો છો આણંદની સીટને?
દેશ જ્યારથી આઝાદ થયો ત્યારે કોંગ્રેસનું શાસન લગભગ 60 વર્ષથી વધુ અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું 10 વર્ષનું શાસન, બંનેને કમ્પેરિઝન કરીએ તો પૂરી આ ભારત દેશની જનતાએ જે રીતે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પર વિશ્વાસ મૂક્યો છે અને એ જ રીતે આણંદની સૌ જનતાએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પર જે વિશ્વાસ મૂક્યો છે, સૌના દિલમાં વસેલા છે અને આણંદ જિલ્લાની જનતાના દિલમાં એક ભારતીય જનતા પાર્ટીનું કમળ છે, એ વોટ આપી અને કમળમાં પરિવર્તન થશે અને 5 લાખથી વધુ વોટોથી આપણે ભવ્ય વોટોથી જીતીશું.
સાહેબ, આણંદ હવે મહાનગરપાલિકા પણ બની ગઈ છે, તો હવે આણંદને વધુમાં વધુ વિકાસના વેગે કેવી રીતના આપ જોવો છો?
આણંદને મહાનગરપાલિકા તરીકે ડિક્લેર કર્યું છે. આણંદમાં સિવિલ હોસ્પિટલનું ખાતમુહૂર્ત પણ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વર્ચ્યુઅલ માધ્યમથી થયું છે અને જે રીતે આણંદ જિલ્લામાં જે રીતના વિકાસના કામો જે હતા એ વિકાસના કામો દરેક જગ્યાએ દરેક ક્ષેત્રે થઈ રહ્યા છે અને એ આગળ જે હજુ પણ વિકાસના કામો બાકી હશે એ બધા જ વિકાસના કામો દરેક રીતે પૂર્ણ કરવા માટે અમે કટિબદ્ધ છીએ.
સાહેબ, એક ભાજપના ઉમેદવાર તરીકે આણંદની જનતાને છેલ્લો સંદેશ.
આણંદની જનતાએ જે 5 વર્ષ એક સાંસદ તરીકે મારી પર જે વિશ્વાસ મૂક્યો છે અને વિશ્વાસના પરિવર્તન રૂપે જે રાષ્ટ્રીય આપણું નેતૃત્વ અને ગુજરાતના નેતૃત્વએ માને જે ફરી વખત ટિકિટ આપી છે, એ જ રીતે જનતાને વિનંતી કરીશ કે આપ સૌ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પર જે વિશ્વાસ મૂક્યો છે અને 10 વર્ષમાં દેશને જે ગતિ તરફ, વિકાસના પંથ તરફ લઈ જઈ રહ્યા છે, હજુ પણ જે દેશને આપણે જે જોવો છે એ રીતે જ્યારે વિકસિત ભારત આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2047માં બનાવવા જઈ રહ્યા છે, ત્યારે ફરીથી આણંદ જિલ્લાની સૌ જનતાને નમ્ર વિનંતી અને નમ્ર અપીલ કરીશ કે કમળ પર સ્વિચ, કમળને વોટ આપી અને ભવ્ય વોટોથી એક આણંદ જિલ્લાનું કમળ ફરીથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં આપે.
આ હતા આપણી સાથે આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, કે જેઓએ 5 લાખથી વધુ મતોથી જીતવાનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. ત્યારે આણંદના સાંસદ મિતેશભાઈ પટેલને જ્યારે રિપીટ કરાયા છે ત્યારે તેમના સમર્થકોની અંદર પણ